તરફ rajkot લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર Parshottam Rupala દ્વારા રજવાડાઓને લઈને આપવામાં આવેલા નિવેદનનો જોરદાર વિરોધ થયો હતો. બાદમાં રૂપાલાએ માફી માંગી લીધી હતી, તેમ છતાં હજી સુધી ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. સુરેન્દ્રનગરમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા હતા. પુરુષોત્તમ રૂપાલાએ આ નિવેદન અંગે માફી માંગી લીધી હતી, તેમ છતાં ક્ષત્રિય સમાજ હજી રોષ યથાવત છે. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી હતી. રાજકીય ક્ષેત્રે ગુજરાતમાં રાજકીય પક્ષો દ્વારા સતત અવગણના થઈ રહી છે તેનો અસંતોષ હોવાની વાત સામે આવી હતી. rajkot લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર Parshottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજની અસ્મિતા અને ચારિત્ર ઉપર પાયા વિહોણા વાત ચૂંટણી પ્રચાર દરમિયાન કરવામાં આવી હતી. એ બાબતને લઈ ક્ષત્રિય સમાજમાં હજુ પણ વિરોધ છે. પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે ક્ષત્રિય સમાજને નીચો દેખાડવાનો એમનો કોઈ આશય ન હતો. હું દિલથી ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. કોઈની પણ લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું. વિવાદ બાદ પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી હતી.
હાલમાં જે પરસોત્તમ રૂપાલાએ જે સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાય એવું નિવેદન આપેલું છે, તો આજે સુરેન્દ્રનગરના તમામ ક્ષત્રિય યુવાનો તથા વડીલો ભેગા થઈને અમારી એવી માંગ છે કે શું કામ હર હંમેશ ક્ષત્રિય સમાજને ટાર્ગેટ બનવામાં બનાવવામાં આવે છે, એમને ઉકસાવવામાં આવે છે. આવા બિલો the belt જે રાજનીતિ અત્યારે ચાલી રહી છે એ ન થવી જોઈએ. અને અમે ફક્ત માફી નહીં, લેખિતમાં માફી અને આવનારા દિવસોમાં પરસોત્તમ રૂપાલાને રાજકોટમાં જઈને તમામ ક્ષત્રિય યુવાનો આનું પરિણામ ભોગવવા તૈયાર રહે એવી અમે ચીમકી આપીએ છીએ.
આજે પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા જે આવેદન આપવામાં આવેલું ક્ષત્રિય સમાજ માટે, તેના બાબતે આજે ક્ષત્રિય સમાજ સુરેન્દ્રનગર મિટિંગ કરેલ છે અને તેઓનું એવું આવેદન પણ આપવા માંગે છે કે ભાઈ, આ ચૂંટણીમાં પણ તેમને હરાવવામાં આવશે અને તેનાથી જે થશે તે કરી કરવામાં પણ આવશે આગળના સમયમાં.
આપણી ડિમાન્ડ શું, માંગણી શું આપણી?
અમારી માંગણી એવી છે કે તેની ટિકિટ બદલી અને બીજા યોગ્ય વ્યક્તિને આપવી. હર હંમેશ ક્ષત્રિય સમાજ સાથે આ રીતના બનાવ બને છે અને પછી તેઓ માફી માંગી લે છે, તે ચલાવી લેવામાં નહીં આવે.
અને યુવા કાર્યકર્તા છું. આજના દિવસે ક્ષત્રિય સમાજ જે છે પુરુષોત્તમ રૂપાલાના એક સ્ટેટમેન્ટના વિરોધમાં અહીંયા ભેગો થયો છે અને એનું સ્ટેટમેન્ટ છે ખૂબ ભયંકર અને ખૂબ ઊંડાણપૂર્વક સમજવા જેવું સ્ટેટમેન્ટ હતું. એમણે એવું કીધું કે એક હજાર વર્ષના ઇંતજાર બાદ રામ જે આવ્યા છે એ આ તમે બેઠા નહીં બધા, એટલે જે સમાજમાં બેઠા હતા એ લોકોને સંબોધીને કહેતા કે તમારા ભરોસે અહીંયા આવ્યા છે અને બાકી કોઈના ભરોસે નથી આવ્યા. જે પોતે રામના ભરોસે આટલા વર્ષથી આવ્યા છે એ બેઠા બેઠા ચૂંટણી સભાઓમાં નક્કી કરે છે કે રામ કોના ભરોસે આવ્યા છે. ક્ષત્રિય સમાજ ક્યારે એવું નથી કહેતો કે રામ કોના ભરોસે. અમે તો એવું અમે તો એવું માનીએ છીએ કે ભગવાન રામ જે પૂર્ણ પુરુષોત્તમ હતા એ કોઈના ભરોસે ના આવે, એના ભરોસે આખી દુનિયા ચાલતી હોય. ત્રેતા યુગમાં રામ આવ્યા તો પૃથ્વી એ ગાય સ્વરૂપે બનીને આવી, વિનંતી કરવા ગઈ તો એના સ્વરૂપે આવ્યા, અને કલયુગમાં રામ જો મંદિરમાં આવ્યા તો એ સુપ્રીમ કોર્ટના કાયદાના હિસાબે, ચુકાદાના હિસાબે આવ્યા.
એટલે રામ કોના હિસાબે આ એ બધી ચર્ચા કરવાની જગ્યાએ પુરુષોત્તમ રૂપાલાએ ચૂંટણીમાં પોતે પાંચ વર્ષમાં શું કર્યું અને હવે પાંચ વર્ષમાં શું કરવાના છે એની ચર્ચા કરવી જોઈએ. પણ એની જગ્યાએ રાજપૂતોનું અપમાન કરવાની જાણે ફેશન હોય એમ દર ચૂંટણીએ કોઈને કોઈ રીતે રાજપૂતોને ટાર્ગેટ કરવાનું આ કામ કરે છે. એટલે આ વખતે અમે નક્કી કરી લીધું કે આને કોઈ રીતે સાંખી લેવામાં આવશે નહીં. જો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો આનો ભયંકર જે છે મત વિરોધ મતનો ભાજપે સામનો કરવો પડશે. એ મિટિંગ અને એની સ્ટ્રેટેજી નક્કી કરવા માટે આજે અમારો સમાજ ભેગો થયો.
આવનારા દિવસોમાં આપણો શું કાર્યક્રમ રહેશે?
આવનારા દિવસોમાં આજે અમારા સમાજના બધા વિશેષજ્ઞો જે અલગ અલગ ક્ષેત્રમાં છે બધા ભેગા થયા છે અને બધી સંભાવનાઓ તપાસી રહ્યા છે કે સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, કાયદાકીય ક્ષેત્રે અને અને કઈ રીતે આ આ વસ્તુનો વિરોધ કરી અને લોકો સુધી આ વાતને છેક ઊંડે સુધી પહોંચાડવી અને કઈ રીતે એનો એટલો વ્યાપક વિરોધ કરવો કે જો ભાજપ એનો ઉમેદવાર ન બદલાવે તો એની અસર એમને થાય અને એમને ખબર પડે કે રાજપૂતોની અવગણના કરવી, જે લોકસભામાં ટિકિટ નહીં આપીને તમે અવગણના કરી છે અને અપમાન કરીને વધારે એને તમે વાગ્યા ઉપર મીઠું ઉઘરાવ્યું છે, તો એની શું અસર થશે એ ભાજપને આવનારી ચૂંટણીમાં સમજાય છે.